જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં મા અન્નપૂર્ણા સ્તોત્રનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં કરીશું, જેની રચના આદિગુરુ શંકરાચાર્યએ કરેલી છે. આ સ્તોત્રનો પાઠ પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી જો કરવામાં આવે તો મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ મા અન્નપૂર્ણા સ્તોત્રનો પાઠ નિત્ય કરે છે તે ક્યારેય ભૂખ્યો નથી સૂતો. જે ઘરના મુખ્ય વ્યક્તિ આ પાઠ કરે છે તેના ઘરમાં ક્યારેય અન્ન અને ધનની ખોટ નથી આવતી. મા અન્નપૂર્ણા આદિશક્તિ જગતજનની મા જગદંબાનું જ એક સ્વરૂપ છે, જેને અન્નની અધિષ્ઠાત્રી દેવી કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે મા અન્નપૂર્ણાનો જન્મ પૃથ્વી ઉપર દુઃખ દારિદ્રતાનો નાશ કરવા માટે થયો છે. અખિલ વિશ્વનું અન્નથી ભરણ પોષણ કરનારી જગદંબા મા અન્નપૂર્ણાની કૃપા જેના પર થાય છે તે ઘરમાં અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે. મા અન્નપૂર્ણાની પ્રસન્નતા પ્રાપ્ત કરવા નિત્ય અન્નપૂર્ણા સ્તોત્રનો પાઠ જરૂર કરવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો માગશર મહિનામાં 21 દિવસ મા અન્નપૂર્ણાના વ્રત ચાલતા હોય ત્યારે જરૂર કરવો, જે કરવાથી આખું વર્ષ મા અન્નપૂર્ણાની કૃપા આપણી પર બની રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં મા અન્નપૂર્ણા સ્તોત્રનો ભાગ બીજો ગુજરાતી ભાવાર્થમાં આપણે સાંભળશું. જો આપને આ સ્તોત્ર પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળશું શ્રી અન્નપૂર્ણા સ્તોત્રનો ભાગ બીજો. મદાર કલ્પવૃક્ષ, સફેદ ચંદન તેમજ પારિજાત વગેરે દેવદુર્લભ પુષ્પોયુક્ત તથા ચંદ્રકાંત મણિથી સુશોભિત સિંહાસનની વચ્ચોવચ્ચ બિરાજમાન અને સુલલિત ભાલસ્થલની ઉપર જટા મધ્યે અર્ધચંદ્રથી વિભૂષિત ત્રિનેત્રધારી મા ગિરિજા, મા અન્નપૂર્ણા, મને ભૂખ્યાને ભિક્ષા પ્રદાન કરો. વૃક્ષસ્થળમાં મણિયુક્ત સુવર્ણોની શેર, બાહુઓમાં સોનાથી ચમકતા બાજુબંધ અને કાનોમાં કુંડળ, કટી પ્રદેશમાં સુવર્ણ નિર્મિત કરધની અને મણિજડિત ઝગમગતી ઓઢણી ધારણ કરેલી, પોતાના કરકમળોમાં દુગ્ધ મિશ્રિત અન્નનું સુવર્ણ પાત્ર તેમજ સોનાનો ચમચો ધરાવતી હે ભગવતી ગિરિજે, મારા જેવા ભૂખથી પીડિતને તમે ભિક્ષા આપો. હે મા ગિરિજાના પાર્શ્વ ભાગ અર્થાત આજુબાજુમાં એક વધુ ભ્રમર પંકિત તથા કદંબ સ્થિત છે. બીજી બાજુ એમની આગળ ઇન્દ્રાદિ દેવ ગણ અર્ધ ખીલેલા કમળ સમાન હાથ જોડી ઊભા છે. અને હે દેવી, તમારા ચરણારવિંદના શરણમાં લેવાની હું કામના કરું છું. માટે હે ગિરિજા, મારા જેવા શ્રુધા પીડિત સેવકને ભિક્ષા પ્રદાન કરવાની કૃપા કરો. હે દેવી, ગાંધર્વ ગણ, સઘળા દેવતાગણ, ઋષિ મહર્ષિ નારદ, કૌશિક, અત્રિ, વ્યાસ, અમરીશ, અગસ્ત્ય અને કશ્યપ વગેરે વેદ આગમ સમસ્ત મહર્ષિગણ સૂક્ત, શ્રી સૂક્ત, લક્ષ્મી સૂક્ત મંત્રો દ્વારા નિરંતર શ્રદ્ધા ભક્તિપૂર્વક તમારી સ્તુતિ કરે છે. એવી હે ભગવતી ગિરિજા, મને ભૂખ્યાને ભિક્ષા આપો. હે દેવી, તમારી લીલા વાણી જ ચારેય વેદ છે. એ જ પ્રમાણે સૃષ્ટિ આદિની રચના, સ્થિત અને સંહાર તમારી જ આદિ કર્મની ચેષ્ટાઓ છે. આ સઘળું દ્રશ્યમાન સ્થાવર જંગમ રૂપ જગત તમારા જ અતુલ તેજ દ્વારા પ્રકાશિત છે. એવી હેમા ગિરિજા, મને ભૂખ્યાને સદૈવ ભિક્ષા આપતા રહેજો. હેમા અન્નપૂર્ણા, શબ્દ જ જેનો આત્મા છે એવી પરમ નાદ શબ્દરૂપ ચંદ્રકલા તથા સર્પ આદિ આભૂષણો દ્વારા જેમના શરીરનો અડધો ભાગ ઢંકાઈ ગયો છે, એવા આશુતોષ ભગવાન શંકરના હૃદયમાં તમે સદૈવ નિવાસ કરો છો. તમારા ભક્તોની દરિદ્રતા તથા દુઃખોનો નાશ કરવામાં તમારા સમાન બીજું કોઈ નથી. એવી હે ગિરિજા દેવી, મારા જેવા ભૂખ્યાને ભિક્ષા પ્રદાન કરો. હે દેવી, ત્રિકાલ સવાર બપોર સાંજમાં સઘળા દેવતા તથા બ્રાહ્મણગણ તમારી જ સદા સ્તુતિ કરે છે. સ્વાહા તેમજ સ્વધારૂપ પણ તમે જ છો. તમે જ સમસ્ત પિતૃગણ તેમજ દેવગણોના બધા જ દુઃખોનો નાશ કરી તમારા સેવકોની સંપૂર્ણ અભિલાષાઓને પૂર્ણ કરનારા છો. અર્થાત સ્ત્રી, પુરુષ, સ્વજન, અતિથિ આ બધા જ અન્નના ઈચ્છુક છે. માટે હે ગિરિજા, મને ભૂખ્યાને ભિક્ષા આપો. હે ભગવતી, તમે તમારી પ્રત્યે આસ્થા ધરાવનાર સદભક્તો માટે કલ્પવૃક્ષરૂપ છો. તમે જ આ ચરાચર રૂપ સમસ્ત બ્રહ્માંડમાં એકમાત્ર વંદનીય છો. તમે જ આ ચરાચર રૂપ સમસ્ત બ્રહ્માંડમાં એકમાત્ર વંદનીય છો. તમે જ ભૂતાધિપ શંકરના હૃદય કમળમાં મગ્ન કુચાગ્રરૂપી ભ્રમર સમાન છો તથા તમારા નેત્ર સદા કરુણાથી ઓતપ્રોત છે. તો ભલા મારી તરફ આવી ઉપેક્ષા દ્રષ્ટિ શા માટે? માટે હે ગિરિજા, મને ભૂખ્યાને ભિક્ષા આપવાની કૃપા કરો. હે જગદંબિકા, તમારા ચરણ કમળના આશ્રયથી જ બ્રહ્મા, વિષ્ણુ, શિવ આદિ સૃષ્ટિ સ્થિત સંહારરૂપ સઘળા કાર્ય કરે છે. એટલા માટે તો હું તમારા ચરણ કમળોમાં કોટી કોટી વંદન કરું છું. માટે હે ગિરિજા, મને ભૂખ્યાને ભિક્ષા આપો. હે દેવી, એકાંત સ્થળે પરબ્રહ્મ ચિંતન કરનારા મહેશ્વરની પ્રાણેશ્વરી એકમાત્ર તમે જ છો. હે કામાક્ષી, તમે તમારા ભક્તોની રક્ષા કરવામાં હંમેશા તત્પર રહો છો, સાથે સાથે જ ત્રિલોકની રક્ષા કરનારી છો. એટલે હે અન્નપૂર્ણે, હે ગિરિજા, મને ભૂખ્યાને ભિક્ષા આપવાની અનુકંપા કરો.
મોક્ષની ઈચ્છા રાખવાવાળા તથા વિશેષ અન્નની ઈચ્છા રાખનાર જે મનુષ્યો શ્રદ્ધા ભક્તિપૂર્વક સવારના આ ગિરિજા દશકનો પાઠ કરે છે, તેમના પર ગિરિરાજની પુત્રી તથા ભગવાન મહેશની હૃદયેશ્વરી મા અન્નપૂર્ણા અત્યંત પ્રસન્ન થઈને એમના સઘળા મનોરથોને સદાય પૂર્ણ કરે છે. ઇતિ શ્રી અન્નપૂર્ણા સ્તોત્ર સમાપ્ત. બોલો મા અન્નપૂર્ણાની જય. મા અન્નપૂર્ણા એ ભગવાન શંકરની મહાન શક્તિ દેવી પાર્વતીનો જ એક અવતાર છે. અખિલ વિશ્વનું અન્નથી ભરણ પોષણ કરનારી જગદંબા મા અન્નપૂર્ણા છે. આપણા પૂર્વજો ઋષિમુનિઓએ તો ધનથી પણ ધાન્યને મૂલ્યવાન બનાવ્યું છે. તૈતરી ઉપનિષદની ભૃગુવલીમાં ઋષિ કહે છે કે અન્નમ ખલુ બ્રહ્મ. અન્ન તો વાસ્તવમાં બ્રહ્મ છે. અન્નથી જ સૌ પ્રાણીઓ જીવે છે. અન્ન તો અમૃત સ્વરૂપ જીવનનો રસ છે. દેવી અન્નપૂર્ણા એ અન્નની અધિષ્ઠાત્રી દેવી મહાદેવી છે. આથી મા અન્નપૂર્ણાને પ્રસન્ન કરવા આ સ્તોત્ર નિત્ય કરવાથી અન્નની અધિષ્ઠાત્રી મા અન્નપૂર્ણાની કૃપા કાયમ બની રહે છે. જે વ્યક્તિ નિત્યમાં અન્નપૂર્ણા સ્તોત્રનો પાઠ કરે છે કે સાંભળે છે તેના ઘરમાં અન્ન અને ધનની ખોટ ક્યારેય નથી આવતી. તેનું ઘર હંમેશા અન્ન, ધન, સુખ, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરેલું રહે છે. માટીના ઢેફામાં અન્ન પ્રગટાવનાર દેવી એ મા અન્નપૂર્ણા, જેની કૃપાથી જ આ જગતમાં ધન ધાન્ય પ્રાપ્ત થાય છે. આથી મા અન્નપૂર્ણાનું નિત્ય સ્મરણ જરૂર કરવું જોઈએ. આપણા ઘરનું રસોડું એ મા અન્નપૂર્ણાનું જ મંદિર છે. આથી રસોડામાં મા અન્નપૂર્ણાની છબી કે ફોટો જરૂર રાખવી. જે ગૃહિણી મા અન્નપૂર્ણાનું સ્મરણ કરીને રસોઈ બનાવે છે એ રસોઈમાં મા અન્નપૂર્ણાની અમી દ્રષ્ટિ હંમેશા રહે છે. એ રસોઈથી પરિવારના સભ્યો તન અને મનથી પુષ્ટ થાય છે. તે ઘરમાં કોઈ રોગ કે બીમારી પ્રવેશતી નથી. સુખ, સંપ અને સમૃદ્ધિ હંમેશા બની રહે છે. ઘરનું રસોડું એ મા અન્નપૂર્ણાનું મંદિર છે. એ રસોડામાં અન્ન રાંધનાર સ્ત્રી એ સાક્ષાત મા અન્નપૂર્ણા જ છે. આથી ક્યારેય ઘરની સ્ત્રીનો કે રાંધેલી રસોઈનો તિરસ્કાર કે અપમાન ન કરવું. જે ઘરમાં સ્ત્રી અને અન્નનો તિરસ્કાર થાય છે, અપમાન થાય છે, તે ઘરમાં મા અન્નપૂર્ણા નારાજ થઈ જતી રહે છે. જે ઘરમાં સ્ત્રી અને અન્નને સન્માન અપાય છે તે ઘરમાં મા અન્નપૂર્ણા હંમેશા રાજી રહે છે, તેની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તે ઘરમાં અન્નધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે. સુખ, સમૃદ્ધિ, સંતાન લક્ષ્મીની તેના ઘરમાં ક્યારેય ખોટ નથી આવતી. તો મિત્રો, આપણે સાંભળ્યો માં અન્નપૂર્ણા સ્તોત્રનો ભાગ બીજો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અન્નપૂર્ણા જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.